વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રાણી લક્ષ્મીબાઈએ બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેમને ભાવભીની અંજલી આપવામાં આવી હતી શહેરના સુભાનપુલા ઝાંસી રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવવંદન કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવત્સવ તથા કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા પદાધિકારીઓ તેમજ કોર્પોરેટરો સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા સૌએ રાણી લક્ષ્મીબાઈને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રામમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું આ પ્રસંગે મહાનુભાવોએ રાણી લક્ષ્મીબાઈના જીવન તેમની અદમ્ય હિંમત અને હું મારી ઝાણસી નહીં દઉંના સંકલ્પને યાદ કરીને યુવાનોને તેમના આદર્શો અપનાવવા પ્રેરણા આપી હતી વીએમસી દ્વારા આયોજિત આ કાર્યક્રમ દેશની વીરાંગના પ્રત્યે શહેરના આદર અને ગૌરવની લાગણીને વ્યક્ત કરે છે पुष्पांजलि अर्पण विधि देशभक्ति माहौल संपन्न थी एक विरांगना एक प्रतीक महिलाओं के अंदर एक नया जोश एक नया जुस्सा पैदा करने वाली एक झांसी की रानी जन्म जन्मभूमि આજે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે કોર્પોરેશન તરફથી પુષ્પાંજલિ નો કાર્યક્રમ કરવામાં આવે છે એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં બધા આવે છે ખાસ કરીને રાજેશ આ ચોકનું નામ ઝાસીકી રાણી ચોક નામ આપ્યું દર વખતે એમની તરફથી સેવા અને લોકો ઉત્સાહ વધારવાનું કામ કરે છે એમનો ઇતિહાસ ખગોળી આપણે તો નાનપણની અંદર તલવારબાજી ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું એમને એક નાની વય ચૌદ વર્ષની વય ગંગાધર ધાશીકી રાણી ના મહારાજ લગ્ન થાય એવા સમયે જ્યારે અંગ્રેજો આખા દેશ ઉપર શાસન હતું એમની સામે કોઈ બોલી શકતું નતું અને બોલે તો જીવો તો રહે નહીં એ પ્રમાણે એમની તાકાત હતી જ્યારે એમના દત્તક પુત્રને સ્વીકારનું અંગ્રેજોએ ના કીધું જે પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી આઝાદી કી લડાઈ માસે અઠારસો સત્તાવન तो बोलते ने कि सिंहासन हिल उठे राजवंशों ने रिकी ती थी और बुरे भारत में भी आई फिर से नहीं जवानी थी नकली युद्ध व्यू की रचना और खेलनाकार सैन्य गिरना दुर्ग तोड़ना ये थे खिलवार महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी वो तो झांसी लवानी लड़ी अठारह सौ का वो गदर वो लड़ाई के देश के अंदर एक चेतना फैलाना आजादी के सामने लड़ना महिलाओं से शुरुआत शुरुआत हुई और लोग जागे કરતા હું ઓર એ મહિલા શક્તિ તો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ જાતિ માંથી એ જાતિ આજનો દિવસ એ સ્વીકાર્યો છે